હા, ચાર પગ વાળી લાશ. હા, આ લાશ તો મને ઓળખા લે.
એ રોમપા, એ રોમલા, ફરે. એ રોમપા, એ રોમપા,
અરે ગપુભા, ગપુભા, ગપુભા,
અલે હું થયું ડોશી હટકાઈ થઈ.
લાશ,
હા,
ચાર પગ વાળી લાશ આઈ લાશ,
અલે મૂર્ખા, લાસ્ટ ચાર પગવાળી હોય પગ આવું લાયો, પાણી લાયો મારો ને સારું કરે.
ચાર પગ વાળી લાશ. ઓમ કરીને તોરા
અલે પણ દહીં ચમ તું?
ઊંધો ચપ્પલ પહેર્યો.
હા, ઊંધો ચંપલ એ જે રીતનો.
હા, વાહ. એ બે બે પગ નેચે ને બે પગ આમ ઉપર.
એટલે ચોકન જોઈ તમે
આ હું આપણે તલાવ પેલું નહીં, આપણે પાણી ભરવાનું નર્મદાનું ઈકન ભરવા ગયો તો શેતરી આવતો તો.
પાણી ભરવા, તમે ચમ પાણી ભરવા જતા?
હો, શેતરથી આવતો તો તે વળી પાણી ભરવા ગયો તો.
એવું કશું લાસ બાસ ના હોય અત્યારે, ઊંઘવા દે કોક.
અલે હાલ જ આવતી હશે, તમે ખાલી હોય ઉભા રહેજો, ના આવત કહેજો.
હા,
હો,
મને બીક નહીં લાગતી.
આવશે હાલ જ.
હા, તો અહીં આવશે.
હો, હાલ જ આવતી હશે, તમે ખાલી વાત જોઈ રહ્યો.
મને તો કોઈ તારો બાય દેખાતો નહીં હોય.
અલે રોંભા રોંભા નોમ લેતી હતી.
હા, તો તને ઓળખતી હશે ને, તારા પાછળ પડી હશે લાશ.
હા, હો,
દાદા તરસ્યો થઈ ગયો, પીર્યો પાણી.
હા,
હવે જા ઘેર જઈને હુઈ જતા હોય અને કોકને બીવરાય ને ખરાબ બપોરે.
જો તમે જો જો હાલ ના આવે ને તો કહેજો મને.
હા,
હા, હો, શું થયું?
ખરેખર પહેલી વાર જિંદગીમાં ચાર પગ વાળી લાશ જોઈ મેં.
કાસકોલી મુઠા ઉભો રે, હું આવું. કાસકોલી મુઠા ઉભો રે.
લ્યા, શું થાય હે? આ તો શું તું વાયરાનું ઉડ્યું.
હા,
ઊભા ભર્યો, એ ગાફુર ભાવ ભર્યો.
અલા
ચાર પગ વાળી લાશ.
લાશ. એ ચારપગ
એ હું અરે આ પોપટલાલ, આ
ચાર પગ વાળી લાશ, ચાર ચાર પગ વાળી લાશ.
હે ચાર પગ વાળી લાશ. પેલા આમ સીધા ઉભા રહેજો પેલા.
મેં નહીં જોઈ પણ ચાર પગ વાળી લાશ
પણ ચોકણ ચોકણ ચાર પગ વાળી લાશ. એક તો આ બીકુણા, મારે શું કેવું હવે અમને?
મેં નહીં જોઈ, પણ પેલા ગફુરભા નોંભા બે દોરીને જે એને કહેતા હતા,
ઓહો, ચાર પગ વાળી લાશ ચોકણ આહિમ કે ના તો એને ચારે ચાર પગ કાપી નાખવા રોજ બીવડાવવા અમને.
એરે આયા હતા, એરા દોરમ દોર આવીને જ્યાં એરે
તમારા ઘેર ટોકણી પોણી હોય ને તો લઈને મરી જજો, જો આટલા બીવાતા હોય ને તો.
ન પણ હાથ ચુકલી આવી.
એટલે ચોય ના હોય ચાર પગ વાળી લાશ હોય તો જોઈએ તમે.
એ એ રોંપાને દોરીને જઈએ.
એટલે લેડો મારા હારે જ લેડો.
એ જેના ભાઈ એ સાઈડ ઓમ ઓમ
એ સાઈડ વાત એ સાઈડ છે.
જેના પા પેલી જાય
એ અલ્યા પોપટલાલ, તમે થાપ ખાઈ ગયા યાર.
ના, જેના પા જો ચાર પગ ચાર પગ
એ લાશ નહીં, કોક મોણા હા.
ના, જેના પા હાથ ચુકલી લાશ જ છે.
લ્યારો મારે યાર એ લાશ છે ને મારે જોવી જ છે આજે નહીં. તને તમે આટલા બધા બીવો ને બીક ના કાઢ નાખું ગયો. લે જે હોય ફોનને કોટોળું.
એ જેના પા
હા, ત્યાંનો પકડે એમ નતો આવતો.
જેના પા ભૂત ભૂત ભૂત.
એટલે ભૂત નહીં યાર, મોણા યાર. એટલે પોપટલાલ, તમે તો ચાર પગવાળી લાશ નતા ગયા તા?
હા, ઓવા જ્યાં પર ચાર પગ છે યાર.
એટલે ચાર નહીં, બે હાથ આઈ રહ્યા. પોપટલાલ, એક તો મોણા બીવો શું કરવા તમે? આ બે તો હાથ, તમે તો ચાર પગ વાળી લાશ કરો ના, જીવતી લાશ હે, જીવતી લાશ. એટલે ચમ ગામમાં બીવાય કોણ એ તું? હલે
અરે આ તો ચપ્પલ પહેરે. હા,
હા હા હા, ફેરથી બોલજે.
લે ચાણા ચાણા લે ચાણા બા.
ઓહો પોપટલાલ, ખબર પડી જાય આ લાશ નહીં યાર. તમે હું લાશ બનાવી દો તમે જેનન તેના.
કોણ નજર
આ મોણા અમતી લાશ હે યાર.
મોના
એટલે હેડ એ ગફુરભા, લે ઉભા રહ્યો, ઉભા રહ્યો ગફુરભા, લે ગફુરભા, લે બધા થોડા લે.
એ કપૂર એ ઉભા રે ઉભા રે.
એ લાશ પકડી.
એ લાશ નહીં, લાશ નહીં, કોક મોના હવા
હા તો કોણ કોણ? અલે તારી અરે તો ચાર પગ નતા.
ચિયો હતો કેજો, ચિયો હતો પા ચિયો હતો બતાજી લે, ચિયો હતો આકારે તમે ચિયો
વાહ,
એ ઉભો રે ઉભો રે ઉભો રે.
હતો.
લાદે કો રે ગફુરભાની વહુને પરણા. ઓહો ઓહો,
અલા ગાભુ પા ટોકા નતો પડતો.
ચાર પગ વાળી, ચાર પગ વાળી, ચાર પગ વાળી લાશ ઊંઘવા ના દીધો લે મને તીએ.
હા,
આ કોણ? હા
બધા મને શું ખબર કે આ ચાર પગ વાળી લાશ નહીં આવી રહ્યો.
એ પેલા જો એમને દોડ દોડ ના કરે તું.
ચોયો લે, આ તો બે અડિયો હ, બે અડિયો
આ તો બે આડીઓ યાર.
અલ્યા રોમપાલ ટોકો નતો પડ્યો તમને તો ઓલા રોમપાલ ભર્યો ભર્યો અમારું આવું થઈ ગયું હ.
લાફા બંધુ ના આવી જાય.
અલે બેરો તું ને બેરો તો આ રહ્યો, લે તું મારી ઊંઘ બગાડી હ.
ત્યાં મને કહે કે આ ભૂત નહીં.
અલે એ કોઈને મારવા નહીં રે બેરિયાથી નાટક ચમ કર્યું આવું?
હા,
હા, તું એમ કેજે
આવું નાટક ચમ કર્યું તી એ?
એટલે મારા બૈરા નાવ મોકલ્યો તો તો તલાઈમાં ત્યાં
અમે
તે એમ એમ નહીં, તારે તો આવું નાટક કરવા આવતું તો નાવા મોકલ્યો તો નાટ
લુખરો વરાઈ ગયો. હા, કે રોમ પર ટોકા પાર પણ ઉભો નતા રહેતા.
તાર નાટક કરવા મોકલ્યો તો ઈ હું હે હે કરી, એક તો બોલતું નહીં.
ઈ બાટલા ભેગું હમણાં
અલે આ ગોમ વરઘોડો ચમ કાઢ્યો ગોમમાં લે તું એ?
હે હે,
તે તો હર બધાને હરી
ગોમમાં ચમ વરઘોડો કાઢ્યો? હે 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 કરે તો વાપરતો.
એ વરખોટ બરોબર બધાને હરિયો મરાયો આને.
તાણ આવતે.
અરે નાટક તું એ ચમ કરે એમ કે છે પેલા મને.
તમારા બૈરા ના મોકલ્યો તો તો આકાનો તલાઈમાં.
અરે
તારે
હા,
ખરેખર
તારું બાયરું એ ગોડું ને તું એ ગોડું તું ભાઈ સાહેબ ઘેર જા, ઘેર જા, ઘેર જા,
આને
હું કે? હા.
ઘેર જા, તું ઘેર જા પૈસા ઘેર જા.
આખું આખું ગોમ ગોડું કર્યું આને તો.
એના વાદે તો તે બતંગ ગોડા કરે.
અને આ ગફુર પણ પણ તને તૈન ગોડા હતા રે અમારા તને
આરી આ શેગડું જા ઘેર.
બસ ઈ રસ્તો પકડ તું હેઠ.
તઈ. ઘરે.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાલજ. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.